Mehmedabad police inspector R N ખાંટના માર્ગદર્શન હેઠળ ન્યાલકરણ સંકુલ ખાતે સાયબર ક્રાઇમ જાગૃતિ વિષય ઉપર સેમિનાર યોજાયો. આ સેમિનારમાં મહેમદાવાદ police inspector R N ખાંટના માર્ગદર્શન હેઠળ Kheda crime branch Nadiad P S I રાહુલની ઉપસ્થિતિમાં ન્યાલકરણ સ્કૂલના પટાંગણમાં સ્કૂલના વિદ્યાર્થીઓને આધુનિક ટેકનોલોજીના જ્ઞાન આપવાને તેમજ દિવસે ને દિવસે વધતા જતા સાયબર ક્રાઇમને લઈ સાયબર ક્રાઇમ જાગૃતિ વિષય ઉપર સેમિનાર યોજાયો, જેમાં સાયબર ક્રાઇમના અધિકારી તેમજ તેઓની ટીમ દ્વારા વિદ્યાર્થીઓ તેમજ તેઓના માતા પિતામાં આ વિષય ઉપર જાગૃતિ લાવવાને લઈને સરળ ભાષામાં વક્તવ્ય દ્વારા સમજૂતી તેમજ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ત્યારે વિદ્યાર્થીઓ દ્વારા પણ ઉત્સાહભેર તેમાં ભાગ લઈને સાયબર ક્રાઇમ વિશેના અટપટા પ્રશ્નોત્તરી થકી માહિતીલક્ષી સંતોષજનક જવાબો મેળવ્યા હતા. ત્યારે સાયબર ક્રાઇમના અધિકારી તેમજ તેમની ટીમ દ્વારા પણ ન્યાલકરણ સંકુલના વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ સંચાલકો અને ટ્રસ્ટીઓનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે અમારા અત્યાર સુધીના સેમિનારોમાં એક અલગ જ આ સેમિનાર હશે, કેમ કે અહીં આટલી નાની ઉંમરમાં પણ એટલું બધું ટેલેન્ટ ભરેલું છે કે જેને લઈને અસંખ્ય પ્રશ્નોત્તરી સાથે ખરેખર ક્રાઇમ વિશે જાણવાની ઉત્સુકતા છે અને તેને લઈને આવા બધા અટપટા સવાલ પણ કર્યા હતા, જેના જવાબ આપતા અમારે પણ વિચાર કરવો પડે. ખરેખર તે ગર્વની વાત કહેવાય કે જેને લઈને સાયબર ક્રાઇમની ટીમના અધિકારી તેમજ તેઓની ટીમ દ્વારા વિદ્યાર્થીઓના ટેલેન્ટને ઉત્સાહભેર બિરદાવવામાં આવ્યું હતું. ન્યાલકરણ સ્કૂલના સંચાલક શ્રી ઉમાબેન જોશીના હસ્તે આભારપત્ર અને મેમેન્ટો અર્પણ કરીને મહેમદાવાદ પોલીસ દ્વારા આપવામાં આવેલ સેવા સહકાર અને ક્રાઇમ બ્રાન્ચ નડિયાદનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આપણે મહેમદાવાદ શહેર ન્યાલકરણ સ્કુલ ખાતે છે. ન્યાલકરણ સ્કૂલની અંદર અહીંના પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એવા ખાન સાહેબ દ્વારા હાલમાં જ થોડાક સમય પહેલાં ન્યાલકરણ સ્કૂલ દ્વારા એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં એમણે પ્રોમિસ આપ્યું હતું કે બાળકોને સાયબર ક્રાઇમ વિશે વિશેષ માહિતી મળે, એનું નોલેજ મળે, તેને લઈને એક સેમિનારનું શોર્ટ ટાઈમની અંદર આયોજન કરવામાં આવશે. તો તેમના દ્વારા આ ન્યાલકરણ સ્કૂલની અંદર સાયબર ક્રાઇમ વિશે માહિતી આપવા માટે એક સુંદર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. પણ કામના અર્થે એ આવી નહીં શકવાને લઈને પીએસઆઈ શ્રી આપણી પાસે રાહુલ સાહેબ હાજર છે, તો આપણે એમને પૂછીશું કે તેઓ શું કહેવા માંગે છે. સૌપ્રથમ સર, આપનો પરિચય આપો.
હું P S I V V Raul, Mehmedabad police સ્ટેશનથી.
આજે જે આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે એ વિશે શું કહેવા માંગો છો?
આ સેમિનારનું આયોજન જે વિદ્યાર્થી મિત્રો, બાળકોને સાયબર ક્રાઇમ વિશે નોલેજ વધે અને સાયબર ક્રાઇમના ગુના કંટ્રોલમાં આવે, અવેરનેસ જાગે, એ માટે આ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
આજે ટીમ આવી છે, ક્યાંથી આવી છે?
આ ખેડા ડીએસપી ઓફિસમાંથી સાયબર સેલની અમારી ટીમ આવી છે, કેડી બારોટ સાહેબ અને તેમના સહકારી મિત્રો છે.
કંઈ વિશેષ આમાંથી તમને કંઈ જાણવા મળ્યું હોય અથવા તો આના વિશે વિશેષ કંઈક આયોજન કરવાનું એવું કંઈક આપના વિચારમાં?
હા, ડીએસપી સાહેબ તરફથી અને ગુજરાત સરકાર તરફથી સાયબર ક્રાઇમના ગુના કંટ્રોલમાં આવે, પબ્લિકમાં વધુને વધુ અવેરનેસ થાય અને વિના સંકોચે તેઓ અમારા હેલ્પલાઇન નંબર, કોઈ ગુનો બન્યો હોય તો ઓગણીસ ત્રીસનો ઉપયોગ કરે તે માટેનો અમારો પ્રયત્ન રહેશે.
તો દેખી શકો છો દર્શક મિત્રો, આ હતા પીએસઆઈ રાવલ સાહેબ મહેમદાવાદના. તેઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આવનાર સમયની અંદર પણ જ્યારે હાલમાં સાયબર ક્રાઇમનો ઘસારો વધી ગયો છે અને દિવસે ને દિવસે જ્યારે સાયબર ક્રાઇમની અંદર વધારો થઈ રહ્યો છે, તો જેને લઈને પોલીસ દ્વારા હંમેશા એવા સજાગ અને પ્રયત્નશીલ રહે છે કે બને તેટલો લોકો આનો ઉપયોગ ના કરે અને લોકો આનો કોઈ જાતનો મિસયુઝ ના થાય અને સાયબર ક્રાઇમમાં વધારે પડતા લોકો આની અંદર ફસાય નહીં, તેને લઈને આવા સેમિનારનું આયોજન કરવામાં આવે છે. તો ન્યાલકરણ સ્કુલ ખાતે જે આ સુંદર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, એમાં વિદ્યાર્થીઓ દ્વારા વિશેષ વિચારી ના શકાય એવા નાના નાના બાળકો, એકથી છ ધોરણના તેના વિશેષ બાળકો એવા પ્રશ્નો કર્યા છે, તો તેઓ પણ પોતે વિચારમાં પડી ગયા હતા. તો આ રીતના ન્યાલકરણ સ્કુલ ખાતે સુંદર એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. News for India, Virang Mehta, Mehmedabad.